જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. કેમ છો દર્શક મિત્રો? મજામાં હશો, ખુશમાં રહો તેવી અપેક્ષા. આનંદમય રહે એવું ગાય માતાના અંતરથી આશીર્વાદ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આ આપણું ભગુડા ગીર ગૌશાળાનું ગૌધન. તો આપણી પૂંજા, મોરલી, કાબર, ભગર, ગળેડ, કોમલ, ગંગા પાછળ છે, ઢેલર પાછળ છે અને સંજુ પાછળ છે. નાકેડ અહીંયા સરી રહી છે. તો આ આપણું પશુધન. આપણે કોમલ હવે થોડા દિવસમાં વૈયાવાની તૈયારીમાં છે. તો ને સંજુને પણ થોડા દિવસમાં વૈયાવાની. તો આપણે ગંગા આવી ગઈ છે, નંદુ આમ પાછળ છે. તો આપણું ગોકુળ ગીર ગૌશાળાનું નાનું એવું પશુધન. તો સૌ દર્શક મિત્રોને હાજા હેતથી જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો જોઈ શકો છો આ આપણું પશુધન, ગોકુળ ગીર ગૌશાળાની ગૌ માતાઓ નેચરલી ચારો ગ્રહણ કરી રહી છે. જય ગૌ માતા.